બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને હવે નવો જિલ્લો બનાવાયો છે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. હાલ બનાસકાંઠા જિલ્લામાં 14 તાલુકા છે, જેમાંથી હવે 8 તાલુકાનો થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે. ત્યારે નવા જિલ્લામાં સમાવેશ કરાયેલા કાંકરેજ અને ધાનેરાના લોકોએ બનાસકાંઠામાં જ રહેવાની માંગ સાથે વિરોધ વ્યક્ત કરીને આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે સમગ્ર મામલે ભાજપ નેતા અણદા પટેલનું નિવેદન સામે આવ્યું છે. કાંકરેજના લોકોએ બનાસકાંઠામાં રહેવાની માંગ કરી છે, ત્યારે હવે જે છે એ બનાસકાંઠા અને વાવ થરાદને છે એક નવો જિલ્લો જાહેર કરાયો છે. બનાસકાંઠા હવે એક નવો જિલ્લો છે અને વાવ થરાદ જે છે એ હવે એક નવો જિલ્લો બન્યો છે, જેમાં થરાદ જે છે મુખ્ય મથક રહેશે. પરંતુ 8 તાલુકાઓ સાથે બનેલો થરાદ વાવ જિલ્લો જે છે એ વિવાદમાં આવ્યો છે, કારણ કે કાંકરેજના લોકોએ જે છે એ બનાસકાંઠામાં રહેવાની માંગ કરી છે. ત્યારે આ બાબતે ભાજપના એક નેતા અણદા પટેલે નિવેદન આપ્યું છે. આ સમગ્ર મામલો જે છે એ કેબિનેટ દ્વારા જે છે અલગ જિલ્લાઓ જે છે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં બનાસકાંઠા એક ખૂબ જ વિસ્તારની દૃષ્ટિએ મોટો જિલ્લો છે, જેમાં અલગ અલગ 14 તાલુકાઓ આવેલા છે અને આ 14 તાલુકાના 8 તાલુકા જે છે હવે વાવ થરાદને મળ્યા છે, જેમાં થરાદ મુખ્ય મથક રહેશે. પરંતુ કાંકરેજના લોકોએ બનાસકાંઠા જિલ્લામાં રહેવાની માંગ કરી છે અને આ સમગ્ર મામલે હવે ભાજપ નેતા અણદા પટેલે નિવેદન આપ્યું છે.
પૂછવામાં આવ્યું નથી કે મારો કોઈ રાય લેવામાં આવી નથી, પણ કદાચ બીજા કોઈ કાર્યકર્તાઓની રાય લીધી હોય તો મને પણ ખબર નથી. પણ ખરેખર અમને થરાદ જવામાં ઘણી મુશ્કેલીઓ પડવાની છે. થરાદ જવું એ અમારા માટે અઘરી વાત છે અને આ પ્રજાજનો થરાદ જાય તો એમને ઘણા આંતરિયાળ રસ્તાથી જવું પડે, એટલે એ પણ મુશ્કેલીઓ પડે. અહીંયા અમે હાઈવે ઉપર અમારું છે, થરાથી જઈએ તો સીધે સીધો અમારે હાઈવે મળે છે છેક પાલનપુર સુધી, એટલે એ પણ લાભ છે. જિલ્લાની સંસ્થાઓ પણ પાલનપુરમાં આવેલી છે બધી જ. બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, બનાસ સંઘ હોય, બનાસ સહકારી સંઘ હોય, આ રીતે અનેક સંસ્થાઓ જિલ્લાની ત્યાં જોડાયેલી છે. એ જવામાં પણ અમને થરાદ જવા તો અમારે આની પણ મુશ્કેલીઓ પડે. એટલે અમારે બનાસ નદી અમારે ત્યાંથી વહી રહી છે, બનાસ માતા સાથે અમે જોડાયેલા છીએ, તો બનાસે અમને સુખી અને સમૃદ્ધ આજ સુધી બનાવ્યા છે. બનાસની નદીના પટમાં અમે સૌ નાના મોટા રમ્યા છીએ, ખેલ્યા છીએ અને બનાસવાસી તરીકે અમે ઓળખાઈએ છીએ. તો બનાસની ઓળખ અમારી ના મટે એના માટે પણ અમને બનાસકાંઠા જિલ્લા સાથે કાંકરેજનો સમાવેશ કરવો જોઈએ એવી અમારી મુખ્યમંત્રી સાહેબને અને અમારા નેતાગણને વિનંતી છે.
અને શું કારણ? એનું કારણ કે જે આટલેથી 100થી 110 કિલોમીટરના અંતરમાં કમ્પ્લીટ કાંકરેજ તાલુકાનો સમાવેશ શા માટે કરવામાં આવે છે એમાં પણ ખબર પડતી નથી. પણ હકીકતમાં કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જ રહેવો જોઈએ અને થરાદમાં ન જવો જોઈએ એવું અમારું ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોના અવારનવાર એટલા ફોન આવે છે કે અમારે જે કઈ મુશ્કેલી કે જેને ખેડૂતને જે વીજ કંપનીની અંદર ઉત્તર ગુજરાત એસીને મળવાનું જવાનું થાય અને કદાચ પ્રશ્ન હલ ના થાય તો એ ખેડૂતને થરાદથી મહેસાણા પણ જવું પડે તો એને કેટલા કિલોમીટર જવું પડે એનું પણ વિચારવું જોઈએ. તો ખેડૂતની એટલી માંગ છે.
અને દરેક સમાજની પણ માગ છે કે અમારે કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લાની અંદર જ રહેવો પડે અને થરાદ જિલ્લો બન્યો એમાં અમને ગર્વ છે.